એ મારા જીતપુરના નેવોના નારણ, મારી ઘડીક બે ઘડીક વાર વેળાથી ઓળાવો.
આવો મારી મેણિયા માફવાળી, એ મારી કોબલિયારા પરગણી નિત પ્યાર ગવડાવનારી દેવી, આવો.
કે આવો મારી અજય પંચાલની સિંહણ આવો. એ મારી હવારના પોરના દેરા આવો.
મારા ઉજ્યા હાથમ્યાની વાતો મોડનારી આવો. એ મારી હમી હોજના આરતીના ટોણા આવો.
અરે મારી ચેહરના ભગવાન આવો. એ મારી મરતોલીના પોચ લાડવાનું નિશાન આવો.
ઓ મારી મોનીતી નગર હાલડી નગર ઘાટની શહેર. એ મારા ઓ હૈયાના હાર, મારી ચહેરાઓ, મારી ઉભાણ હોરચન મુખી પણો આલનારી આવો. મારી મોની ચહેરાઓ.
અરે મારી વાર સદના ભીખા ભુવાનું નોમું રાખનારી દેરાયાઓ. એ મારા વાર સદના જીગર ભુવાના મનનારી ચેહરાઓ.
માહો ભરજે, એક દાડાની વેળા હતી, અડાલજમાં રૂપો રોવા દેરા.
ચિરાગ ભુવા નાણ્યો નો ડઢરો દેરા કે રૂપો ઘોરોણીન વાડપુરીન રૂપેશ ભુવા બોમણની લાત લાડવા ખાવા બેહી દેરા. એ મારી વિહાની ચહેરના વશમાં પીર્યો આયો તેરા. એ નિહળથી ઓને ડગલો મોડ્યો મારી ચહેર આવો.
જય ચેહર.
વાહ રમેલ વાહ.
ખૂબ મજા કહું, કર કુંવરસીએ મજા, ઘર ધણીએ મજા, ઢોલી તારા ઢોલે મજા, ગવૈયા પરેશ બુવા તારા ગાવું હશે ને મારા આવું હશે.
અવાજ ખોલજે. મામા.
મજા લ્યા, તારા સરસ્વતીનો કણ કોઈ દાડ નહીં ખસે. રૂપેશ બુવા ખૂબ મજા.
મામા.
આ તો મોહણીની માતા ખૂબ મજા કહું છું લે.
ખમા તને.
ચેહરભાઈના જાજા રોમ રોમ છે લે. રૂપેશ બુવા મને કોઈ ખબર પડતી નહીં, પણ એટલું કહું છું, આ દીવાના રોમ બહુ જબરા છે લે.
તારી બાપા.
એટલે આ દીવાનો તેજ બહુ જબરું છે લે, એટલે ખૂબ મજા કહું છું લે. ગરધણીઓ આ દીવાના જોતે જોજો, એની પાછળ ના જોતા. ખૂબ મજા કહું છું લ્યા. એનો વેણ ઓળખજો લ્યા, એને ભૂસી ભૂસીને કરજો. આ કૃષ્ણનગર વાળી સતીમાને ભૂસી ભૂસીને કરજો લ્યા.
મામા.
હું કહું છું એટલે ખૂબ મજા કહું છું લ્યા. જાજુ મારે કેવું નહીં, ભુવા જાજા છે, એટલે મારા ચેહરભાઈના જાજા રોમ રોમ છે લ્યા.
કે ડાકલાની જેડી વાગી, હોનાના ડેકલાની જેડી વાગી રે મારી લીલુડા મોડવે ચેહર જાગી.
એ હોનાના દાખલાની જેડી વાગી, હોનાના દાખલાની જેડી વાગી.
કે સોનાના ઢોકલાની જેડી વાગી, સોનાના ડેકલાની જેડી વાગી રે મારી મોહની માતા આજ રમવા લાગી.
અન દેવી તમે આવો ને મારી અન ઘટના યારો વાળી, અરે રે કેશ ઈશનપુર ગવડાવનારી મારી મોહણી મેલડી આવજે.
એ ઓય
સધી કેશ તીએ કડા ગવડાયું, તીએ કૃષ્ણનગર જેવો ગોમ ગવડાયો. મારી નરોડાના પરગણે રહેનારી દેવી આવો ને. રૂપેશ ભુવાનું અમરિયો નો મોરાશો તેર તાલુકે ચૌદે પરગણે એ આર ઇવેન્ટ નોમના ડણકા વગાડ્યા. શિણોળની મેલડીના રૂપેશ ભુવાજીની સધી એવું બાવનસી બજારમાં નોમ રાખનારી મારી વેળાની મરદની માતા મળો ઈ
તો બાપ દુનિયા દગો કરી જાય, જગત દગો કરી જાય બાપ, દગો કરી જાય બાપ.
વાહ.
પણ જગતમાં કોક દાડો સદીએ કોઈ દાડો બાવડું ચાલ્યું અને કોઈ દાડો બાપડા બિચારા થવા દઉં તો તો હું મરીજની માતા મટી જાઉં ભાઈ. ચિરાગ બુવા જેને કોઈ દાડો દુઃખની વેદના થઈ હોય એને ખબર પડે સતી દેવ હું છે ભાઈ, સતી દેવ હું છે ભાઈ. રૂપેશ બુવા જેને મળી એને વાંધો ને ના મળી એને વળતો આવી ગયું હોય બાપ. આ પંચાલની માતા રમતી હોય, પંચાલ હોય, માતા પૂજી હોય, પંચાલ એટલે પોચ ચાલ કહેવાય બાપ. અને પંચાલ ને કોઈ છેતરી ના શકે, એનામાં પોચ ચાલ હોય, કોઈના બાપની તાકાત નહીં પંચાલ ને છેતરી શકે. પણ જેના કર્મે ને જેના લલાટે દેરો લખાયો એને માતા મળે, નકર નસીબ ને કર્મ સિવાય માતા મળતી નહીં ભાઈ. એક દાડો સમય બને, વેળા બને, ચોકડીઓ બને, ચિરાગ ભુવા બરોબર સિનોલની મેલડી ગવડાઈ અને બરોબર કદાચ કુંવર સતની ચેહર ગવડાઈ ને કૃષ્ણનગરની સતી ગવડાઈ બાપ. અને મહોણી જરૂર બરોબર કદાચ લલાટે લખાણ્યું હોય અને બરોબર આ ગોમના બરોબર કદાચ મહોણીનો મોડવો થયો હોય, બાર મહિના ના બને અને બરોબર મહોણી માતા બેઠી એવું પડવણ ના આલું તાન તો મારું નામ મેલડી. મારું નામ આઈ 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 આઈ
વાહ વાહ.
હઈ હઈ.
ખમા.
રામ પ્રભુ. રૂપેશભાઈ, સદી માતા આવી લે. રૂપેશભાઈ, ખૂબ ખમાન મજા બોલું છું. તારા આમંત્રણે માતા આટલી આવી છું, બરોબર? મારા પંચાલના હગે હગ હગે હગ આટલી આવી. મારો ભગવાન જબરો, મારો રામ જબરો, મારો શંકર જબરો સાહેબ.
મારી સદીના દીવાનો રોમ જબરો અને સદીનો દીવો જબરો છે. આ વસ્તીથી ઉજળો સાહેબ. જગતના વસ્તીના માં મળીને માન વસ્તી મળી મયુરભાઈ. એવું મારો ભગવાન મારી સદીનો રોમ કહે છે કે આ મોડવે ખૂબ ખમાન મજા, આવનારી વસ્તીએ મજા, કર કુંવાસીએ મજા, આવનારા દેરોએ મજા, અને મજા તો મોડવાની માતા બનાવે છે.
મામા હચું માં.
અમારા જેવી દેવીઓ કદાચ લાખો કરોડોમાં એક હોય, પણ અમે અમારા ઘરનો માલિક. આજે તો જે આશી કરવા આવ્યા છીએ અને આશી બોલીને જવાની છે. મયુરભાઈ, મારી દીપાનો રોમે જબડો, મારી સધીનો રોમે જબડો. મારો ભગવાન એમ કે છે કે પોચ ફૂલ ગરધણીએ વાપર્યો હશે તે કોઈ એમને એમ તો વાપર્યો નહીં હોય. એ મારી ભગવતીએ કોઈ પોચ ડગલો ભર્યો હશે, કદાચ એનું ટોપું કર્યું હશે તો આ ટોપાનું પરમોણ આલ્યું છે ને. બરોબર બરોબર મારો ભગવાન મારો રોમ જોઈ રહ્યો છે અને મારી સધીને ખમાન મજા બોલવા દેતો હશે તો જ બોલાશે, ન તો એમને એમ બોલાય નહીં.
મામા
હાચું.
એવો આ વસ્તીએ રોમ મારો ભગવાન ખૂબ ખમાન મજા કહે છે, ઘરધણીના ઘરના દેરોને મજા કહે છે. આ અવસર મોડેલે એ મજા, આયેલાનું બેઠેલાનું પ્રમાણ મારી ભગવતી રાખશે.
મામા એ હા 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 જગતની માલિપા બાપ, આય મારી સતી તું ના મળી હોત તો કોઈ મીઠું હરખું ઉધાર ના હાલતમાં દુનિયા બોલીને.